અમરેલીના બગસરા શહેરમાં સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળીના નવા બિલ્ડિંગનું લોકાર્પણ ભવ્ય રીતે થયું. ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને સાંસદ ભરત સુતરિયાના હસ્તે આ નવી સુવિધાસભર બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. બગસરા સહિત મંડળીની કુલ 9 શાખાઓ છે અને નવા બિલ્ડિંગના લોકાર્પણ સાથે 15મી વાર્ષિક સાધારણ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા અને મંડળીના ચેરમેન અનિલ વેકરિયા દ્વારા મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું.
અમારી શ્રી સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળી લિમિટેડ બગસરાની 15મી વાર્ષિક સાધારણ સભા હતી અને કુદરતી સુભગ સંયોગ એવો થયો કે સરદાર સાહેબની 150મી જન્મજયંતિનું વર્ષ પણ આ છે અને અમારી 15મી વાર્ષિક સાધારણ સભાનું પણ વર્ષ આ છે. અમારી બ્રાન્ચ કુલ 9 છે મંડળીની અને 110 કરોડ ઉપરાંતની અત્યારે અમારી પાસે ડિપોઝિટ પડેલી છે અને એના કરતાં પણ વધારે અમારે ધિરાણ છે. મંડળીની પ્રગતિ ખૂબ સારી રીતે થઈ રહી છે. સભાસદોનું કલ્યાણ માટે આગામી વર્ષમાં અમે નવા નવા આયોજન કરેલા છે, એની વિશેષ જાહેરાતો અમે આજે કરેલી છે. સભાસદોનું હિત અમારા અહીંયા વસેલું છે અને બગસરા માટે પણ જ્યાં નવું નૂતન બિલ્ડિંગ અમે લોકાર્પણ કર્યું છે, આગામી સમયમાં બગસરાના કોઈ પણ વ્યક્તિની જરૂરિયાત પૂરી કરી શકે, સામાન્ય માનવીને પણ આપણે લાભ આપી શકીએ એવી પ્રકારની આપણે સુવિધા ઊભી કરી છે. આગામી વર્ષમાં પણ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે એની શુભકામના માટે આજ આખું ગામ અમારી પાસે આવ્યું હતું. એ બધાનો પણ આ તકે હું વાલા સભાસદો, પત્રકાર મિત્રો અને બધા સ્નેહીઓનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા.